દોસ્તો, આ વાર્તા બે હજાર પંદરમી શરૂ થાય છે. હકીકતમાં ઉત્તર પ્રદેશના ગોરખપુરનું એક ગામ છે ભઠ્ઠટ. ખરેખર આ સત્ય ઘટના આ જ ગામની છે. આ ગામમાં રહેતા એક છોકરાને પોતાના જ ગામની એક છોકરી સાથે પ્રેમ થઈ જાય છે. છોકરી દેખાવમાં ખૂબ જ સુંદર હતી. છોકરો અને છોકરી બંને એકબીજાને પસંદ કરી લે છે અને તેઓ બંને લગ્ન કરવાનું વિચારે છે. જો કે છોકરીના ઘરવાળા આ લગ્નની વિરુદ્ધમાં હતા, કારણ કે તેઓ નહોતા ઈચ્છતા કે તેમની દીકરી લગ્ન કરીને તેમના જ ગામમાં રહે. પરંતુ આ દરમિયાન છોકરો અને છોકરી બંને બાળિગ પુખ્ત વયના હતા, તેથી તેઓ પોતાની મરજીથી લગ્ન કરી લે છે. છોકરાના પરિવારમાં કોઈ નહોતું, તે એકલો રહેતો હતો. જ્યારે તેના લગ્ન થઈ જાય છે ત્યારે તે પોતાની પત્ની સાથે ખૂબ ખુશ હતો. ધીમે ધીમે સમય આગળ વધવા લાગે છે. આ બંનેની જિંદગીમાં બધું બરાબર ચાલી રહ્યું હતું. તે છોકરો અહીં તહીં મહેનત મજૂરી કરીને પોતાનું ઘર ચલાવતો હતો. પત્ની પણ તેની સાથે ખૂબ ખુશ હતી. કોઈ પણ વસ્તુની કોઈ મુશ્કેલી કે તકલીફ નહોતી. ધીમે ધીમે ત્રણ વર્ષનો સમય વીતી જાય છે અને વર્ષ બે હજાર અઢાર આવી જાય છે. આ દરમિયાન તે છોકરાની અચાનક તબિયત ખરાબ થઈ જાય છે. તે પોતાની પત્ની સાથે ગામની બહાર બેસતા એક ઝોલાછાપ ડોક્ટર પાસે જાય છે. ત્યાંથી થોડી દવા વગેરે લઈને આવે છે. તે દવા ખાધા પછી પણ તેને કોઈ ફરક પડતો નહોતો અને તેની હાલત બગડતી જતી હતી. તેની પત્નીને કંઈ સમજાતું નહોતું કે આ કેવી મુશ્કેલી તેના પર આવી પડી છે. આ વચ્ચે બે ત્રણ દિવસનો સમય જ વીત્યો હતો કે તે છોકરાનું એક ગંભીર બીમારીને કારણે મૃત્યુ થઈ જાય છે. હવે તે મહિલા એટલે કે તેની પત્ની પર જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો, કારણ કે તેના પતિનું મૃત્યુ થઈ ચૂક્યું હતું અને તે એકદમ એકલી પડી જાય છે. અને હવે તેને આ વાતની પણ ખૂબ વધારે ચિંતા થવા લાગે છે કે હવે તે કોના સહારે જીવશે, તેનો ખર્ચ કેવી રીતે ચાલશે, તેના ઘરમાં રાશન પાણી કોણ પુરાવશે, કારણ કે તેનો પતિ મહેનત મજૂરી કરીને ઘરનો ખર્ચ ચલાવતો હતો, તે જ બધું સંભાળતો હતો. પરંતુ હવે તે આ દુનિયામાંથી જતો રહ્યો છે. તે મહિલા સત્તાવીસ વર્ષની ઉંમરે જ વિધવા થઈ ચૂકી હતી. ધીમે ધીમે સમય આગળ વધી રહ્યો હતો અને જેમ જેમ સમય આગળ વધી રહ્યો હતો તે મહિલાની મુશ્કેલીઓ પણ વધતી જતી હતી, કારણ કે હવે તેના ઘરમાં ખાવા માટે રાશન પણ નહોતું. જેમ તેમ કરીને તે પોતાનો સમય પસાર કરી રહી હતી. આ દરમિયાન તેને એક સરકારી યોજના મનરેગા વિશે ખબર પડે છે, જેમાં દૈનિક મજૂરીનું કામ હોય છે અને તેમાં એક દિવસ કામ કરવાના બસો પાંત્રીસ રૂપિયા મળતા હતા. તે વિચારવા લાગે છે કે જો આ કામ તે કરી લેશે તો થોડો ઘણો તેનો ખર્ચ સંભાળાઈ જશે. હવે જેવી જ આ યોજના વિશે તેને ખબર પડે છે તો તે ગામના સરપંચ પ્રધાનને મળે છે.
તેની સાથે વાતચીત કરે છે. ખરેખર ગામમાં જ્યારે પણ કોઈ સરકારી યોજનાઓ આવે છે કે કોઈ સ્કીમ આવે છે, તો સૌથી પહેલા ગામના લોકો ગામના સરપંચ સાથે જ વાતચીત કરે છે, કારણ કે ગામનો સરપંચ જ તે સરકારી યોજનાઓનો લાભ બધા ગામવાળાઓને અપાવી શકે છે. તે મહિલા પણ પોતાના ગામના સરપંચ પાસે જાય છે અને પોતાનું દુઃખ, પોતાની તકલીફ તેને જણાવે છે. તો તે સરપંચ પહેલા તેને ઉપરથી નીચે સુધી જોવા લાગે છે, કારણ કે તે દેખાવમાં ખૂબ જ સુંદર હતી અને ક્યાંક ને ક્યાંક તે સરપંચ તેના પર આશક થઈ જાય છે. તે થોડીવાર તેને જુએ છે અને જોયા પછી કહે છે, હું તારું કામ તો કરાવી દઈશ, પણ પછી આમાં મારો શું ફાયદો થશે? તે મહિલા કહે છે, સરપંચજી, હું કંઈ સમજી નહીં. તે કહે છે, જુઓ, આજકાલ કંઈ પણ લીધા દીધા વગર કોઈ કામ નથી થતું. તે મહિલા કહે છે, પરંતુ સરપંચજી, મારી પાસે તો કંઈ પણ નથી આપવા માટે. ખરેખર દોસ્તો, જેમ કે આપ સૌને ખબર હશે કે આજકાલ આ સિસ્ટમ ખૂબ જ ભ્રષ્ટ થઈ ચૂકી છે. તમે ક્યાંય પણ કોઈ કામ કરાવવા જશો તો પહેલા તમારે લાંચ, ઘૂસ આપવી પડે છે, ત્યારે જ આગળ તમારું કામ થશે. અને આ જ રીતે તે ગામનો સરપંચ પણ તે મહિલા સાથે કોઈક સમજૂતો કરવા વિશે વિચારવા લાગે છે. જો કે તેને ખબર હતી કે તે મહિલા પાસે લાંચ આપવા માટે કંઈ પણ નથી. પતિ મરી ચૂક્યો છે, તે મહિલા બેસહારા છે. જો કે તે સુંદર હતી, યુવાન હતી અને ક્યાંકને ક્યાંક તેની સુંદરતા પર જ તે ગામનો સરપંચ ફીદા થઈ જાય છે. જ્યારે તે મહિલા કહે છે, સરપંચજી, મારી પાસે તો કંઈ પણ નથી આપવા માટે, ત્યારે તે સરપંચ કહે છે, અરે, તારે કંઈ પણ આપવાની જરૂર નથી, બસ તું એક રાત મારી સાથે ગુજારી લે, એ પછી તારું કામ તરત જ થઈ જશે અને હું તારું એક કામ બીજું પણ કરાવી દઈશ, તારું રાશન કાર્ડ પણ બનાવી દઈશ. એ પછી તને મહિને રાશન મળવા લાગશે, પછી તને કોઈ મુશ્કેલી તકલીફ નહીં પડે. હવે તે મહિલા જેવી જ સરપંચની આ વાત સાંભળે છે તો તે વિચારવા લાગે છે કે જો મહિને તેને રાશન પણ મળવા લાગશે તો તેના માટે તો આ વધારે સારી વાત છે. ત્યારે સરપંચ કહે છે, જો તું મારી સાથે એક રાત સૂવા માટે તૈયાર થઈ જાય તો તારું કોઈ પણ કામ હશે તેને હું તરત જ કરાવી દઈશ. આખરે તે મહિલા માની જાય છે અને તે સરપંચ સાથે એક રાત વિતાવવા માટે તૈયાર થઈ જાય છે. એ પછી જે સરપંચ હોય છે તે તેને જણાવી દે છે કે તું અહીં આટલા સમયે આવી જજે. આખરે તે મહિલા બીજા દિવસે તે સરપંચના જણાવેલા સરનામા પર પહોંચી જાય છે. ત્યાં ગયા પછી તે સરપંચ જે ઈચ્છતો હતો તે બધું જ તે મહિલા સાથે કરી લે છે, એટલે કે તે તે મહિલા સાથે શારીરિક સંબંધ બનાવે છે. જો કે તે મહિલા ખૂબ દુઃખી હતી, પરેશાન હતી, કારણ કે તેના આગળ પાછળ કોઈ પણ નહોતું અને એટલે જ હાર માનીને તે મહિલા પોતાના ગામના સરપંચ સાથે નિકટતા વધારી લે છે. એ પછી તેને મનરેગામાં કામ મળી જાય છે અને તે દૈનિક મજૂરીનું કામ કરવા લાગે છે.
ધીમે ધીમે સમય આગળ વધી જાય છે અને આ દરમિયાન તે સરપંચનું જ્યારે પણ મન કરતું હતું તે તે મહિલાને મળી લેતો હતો. એક દિવસ તે મહિલાને વિધવા પેન્શન વિશે ખબર પડી જાય છે કે અઢારમી પચાસ વર્ષની વિધવા મહિલાઓ માટે પાંચસો રૂપિયા મહિનાના સરકાર તરફથી મળે છે. એ પછી તે સરપંચ સાથે વાતચીત કરે છે તો સરપંચ તેને પોતાના એક માણસ પાસે મોકલી દે છે. કહે છે, તું ત્યાં તારા દસ્તાવેજ, ડોક્યુમેન્ટ લઈને જતી રહેજે, તારું કામ થઈ જશે. એ પછી તે મહિલા પોતાનું આઈડી વગેરે લઈને તે વ્યક્તિ પાસે પહોંચી જાય છે અને જ્યારે ત્યાં જાય છે તો તે માણસ પહેલા થોડીવાર તેને ધ્યાનથી જુએ છે અને જોયા પછી તેની સાથે વાતચીત કરે છે. કહે છે, તારું કામ થઈ જશે, પણ તેના માટે તારે મારી સાથે સૂવું પડશે. તે મહિલા પરેશાન થઈ જાય છે, વિચારવા પર મજબૂર થઈ જાય છે કે આજકાલ આ દુનિયામાં કેવા કેવા લોકો પડ્યા છે, જે કોઈની મજબૂરીનો ફાયદો ઉઠાવતા પહેલા એ પણ નથી વિચારતા કે સામેવાળો કઈ મુશ્કેલીમાં છે. જો કે તે તેની વાત માની જાય છે. તે વિચારે છે કે તેની પાસે બસ હવે બચ્યું જ શું છે? તેમ પણ તેના ગામના સરપંચે પહેલા જ તેની આબરૂ લૂંટી લીધી હતી. હવે તે જ કામ ફરીથી કરવું પડશે, તો તેમાં વાંધો શું છે? હવે આ જ રીતે ધીમે ધીમે કરીને તે મહિલા જે માણસ પાસે પણ પોતાનું કામ કરાવવા માટે જતી હતી, કારણ કે વિધવા પેન્શન માટે તેને ખૂબ દોડધામ કરવી પડતી હતી અને આ દરમિયાન તે જે વ્યક્તિ પાસે પણ જતી હતી તો તે પણ તેની સાથે તે જ કામ કરવા માટે કહેતો હતો. જો કે આ સિલસિલો એક વ્યક્તિથી શરૂ થયો હતો, તે ગામના સરપંચથી, અને ધીમે ધીમે આ સંખ્યા વધીને આઠથી દસ થઈ જાય છે. એટલે કે તે મહિલા પોતાનું કામ કરાવવાના સિલસિલામાં જે જેની સાથે પણ વાતચીત કરતી હતી, મળતી જુલતી હતી, તો તેને તેની સાથે સૂવું પડતું હતું, પછી તેનું કામ થતું હતું. આ જ રીતે ધીમે ધીમે સમય આગળ વધી જાય છે અને આ દરમિયાન એક દિવસ તે મહિલા અચાનકથી બીમાર થઈ જાય છે. તેની તબિયત ખૂબ જ વધારે ખરાબ થઈ જાય છે. ત્યારે એક ઝોલાછાપ ડોક્ટર પાસે જાય છે અને ત્યાં જણાવીને દવા લઈ આવે છે. બે ત્રણ દિવસ દવા ખાય છે, પણ કોઈ ફાયદો થતો નહોતો. ત્યારે તે તે સરપંચને કહે છે કે મારી તબિયત ખૂબ જ વધારે ખરાબ છે. મેં બે ત્રણ દિવસ દવા પણ ખાધી, પણ કોઈ ફાયદો જ નથી થઈ રહ્યો. સરપંચ કહે છે, ઠીક છે, હું મારા એક માણસને તારી પાસે મોકલી રહ્યો છું. એક મારા ઓળખાણના ડોક્ટર સાહેબ છે, તું તેમના ત્યાં જઈને તારો ઈલાજ કરાવી લે. એ પછી સરપંચ પોતાના એક માણસને તે મહિલાના ઘરે મોકલી દે છે. તે મહિલા તેની સાથે ડોક્ટર પાસે જાય છે. જ્યારે ત્યાં જાય છે, ડોક્ટર ચેક કરે છે. ચેક કર્યા પછી કહે છે, એક બ્લડ ટેસ્ટ કરાવી લો તો સારું રહેશે, જે પણ મુશ્કેલી હશે સામે આવી જશે. એ પછી તે બ્લડ ટેસ્ટ કરાવે છે અને જ્યારે બ્લડ ટેસ્ટની રિપોર્ટ સામે આવે છે તો તે મહિલાના પગ નીચેથી જમીન ખસી જાય છે.
ખરેખર, તે મહિલા એચઆઈવી પોઝિટિવ હોય છે. તે મહિલા એકદમ પરેશાન થઈ જાય છે. તેને કંઈ સમજાતું નહોતું કે આખરે તેની સાથે આ બધું શું થઈ ગયું. અને જ્યારે આ જ વાત તે સરપંચને ખબર પડે છે, તો તેના હોશ ઉડી જાય છે, કારણ કે તેણે જે કંઈ પણ તે મહિલા સાથે કર્યું હતું, ક્યાંક ને ક્યાંક તેને પણ ડર લાગવા લાગે છે કે ક્યાંક તે ગંભીર બીમારી તેની પાસે પણ ન આવી ગઈ હોય. તે કહે છે, નહીં નહીં, આ રિપોર્ટ સાચી નથી, એકવાર ફરીથી તપાસ કરાવો. એ પછી તે તે મહિલાને ગોરખપુરની એક મોટી હોસ્પિટલમાં મોકલે છે અને જ્યારે ત્યાં બ્લડ ટેસ્ટ કરાવવામાં આવે છે, તો ત્યાં પણ જે રિપોર્ટ આવે છે તેમાં તે મહિલા એચઆઈવી પોઝિટિવ હોય છે. ખરેખર, તે મહિલાને આ ગંભીર બીમારી તેના પતિથી મળી હતી, કારણ કે તેના પતિનું મૃત્યુ આ જ બીમારીને કારણે થયું હતું. હવે તે મહિલા ખૂબ જ વધારે પરેશાન થઈ જાય છે, પરંતુ તેનાથી ક્યાંય વધારે પરેશાન તેના ગામનો જે સરપંચ હોય છે અને સાથે જ તે આઠથી દસ લોકો પણ પરેશાન થઈ જાય છે, જેમણે આ મહિલાનો ફાયદો ઉઠાવીને તેની આબરૂ લૂંટી હતી. એ પછી તે સરપંચ અને બાકીના બધા જ લોકો પોતાનો તપાસ ટેસ્ટ કરાવે છે અને હેરાન કરી દેનારી વાત એ હતી કે તે બધાના બધા લોકો એચઆઈવી પોઝિટિવ મળી આવે છે. હવે તે બધા લોકોની હાલત ખરાબ થઈ જાય છે, કારણ કે તેમને ખબર હતી કે આ ગંભીર બીમારી પછી તેમની સાથે શું થવાનું હતું. જો કે આ બધા લોકોને આ બીમારી એક પ્રસાદના રૂપમાં મળી જાય છે. આ બધા લોકોનું તે મહિલાનું શોષણ કરવું તેમની જાન પર આવી બને છે. પરંતુ દોસ્તો, વિચારો, સૌથી મોટી હેરાનીની વાત એ છે કે જો આ બીમારી ક્યાંક તે બધા લોકોની પત્નીઓને થઈ ગઈ હશે તો શું થશે? જો કે આનાથી આગળની માહિતી નથી. તો દોસ્તો, બધા લોકો પોતાનું ધ્યાન રાખે, સ્વસ્થ રહે, સુરક્ષિત રહે. જય હિન્દ, જય ભારત.